નમસ્કાર મિત્રો, હવે ખાસ એક વિડીયો જોઈ લેજો કે ડીએસસી એનરોલ કઈ રીતે કરવાની છે એ બાબતનો વિડીયો હવે બના મૂકવા જઈ રહ્યો છું. આપનું મારી ચેનલમાં સ્વાગત છે. સૌપ્રથમ આપણે જે ચેકર આઈડી બનાવવાનો વિડીયો બનાવ્યો હતો, ચેકર આઈડીમાં કઈ રીતે બીજું ચેકર આઈડી બનાવી શકાય છે એ વિડીયો ખાસ જોઈ લેજો કે એક ચેકર આઈડી તમારી પાસે હશે આચાર્યવાળું, હવે તમારે એસએમસી પ્રોમિનન્ટનો એક ચેકર આઈડી બનાવવાનો થશે, તો એક આગળ એક વિડીયો મૂકેલો છે. ત્યારબાદ કઈ રીતે બીજા એમાં સોફ્ટવેર કયા ઇન્સ્ટોલ કરવાનો હોય છે તો એ સોફ્ટવેર પણ ઇન્સ્ટોલ કરી દેજો. ત્યારબાદ ચેકર આઈડી ઓપન કરવાના છે, બંને વારાફરતી એક એક કરવાના છે. આપણે એક ચેકર આઈડી અહીંયા ઓપન કરીએ છીએ, બરાબર, અને એ ચેકર આઈડીમાં ડીએસસી કઈ રીતે એનરોલ કરવાની છે એ બાબતનો હવે વિડીયો આપણે જોઈશું અને એની તમામ માહિતી આપણે મેળવીશું. વિડીયો છેક સુધી જોજો અને મિત્રો જો આ મારું કામ આપને ગમતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રાખજો. તો પીએફએમએસને લગતા હજી આગળ કેટલાય વિડીયો બનાવીશું કે જેમાં કઈ રીતે તમે એમાં રિપોર્ટ્સમાં કઈ રીતે કામ કરી શકો છો, કઈ રીતે તમારું બેલેન્સ ચેક કરી શકો છો, તમામ વિડીયો આપણે આગળ મૂકીશું. હાલ પહેલાં આપણે જોઈએ કે ડીએસસી એનરોલ કઈ રીતે કરવાની છે. તો માસ્ટરમાં જવાનું છે, કયું ચેકર આઈડીમાં જવાનું, કોઈ પણ એક ચેકર આઈડી ખોલો. હાલ આપણે પ્રિન્સિપલનું ચેકર આઈડી ખોલેલું છે. બહુ સિમ્પલ પ્રોસેસ છે. માસ્ટર્સમાં જવાનું છે, ચેકર આઈડીમાં ડીએસસી મેનેજમેન્ટ. હવે જે આપણે સોફ્ટવેર નાખ્યું હતું એ સોફ્ટવેર હવે કામ કરશે, એનરોલ ડીએસસી વિનેપ, બરાબર. તો એ આપણે ઓપન કરીએ છીએ. હવે જે આપણી પાસે ટોકન છે અથવા તો જે પેનડ્રાઈવ કહીએ છીએ આચાર્યવાળી ડીએસસી, એને આપણે આપણા કમ્પ્યુટરની અંદર અટેચ કરવાની છે યુએસબી પોર્ટની અંદર. એટલે આવો એક પ્રકારનો મેસેજ આવશે કે તમારું ડીએસસી જે છે અહીંયા અટેચ થઈ ગઈ છે કમ્પ્યુટર સાથે. હવે આપણે જે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી દીધેલું કમ્પ્યુટરની અંદર, એટલે હવે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. ડિજિટલ સર્ટિફિકેટ એનરોલમેન્ટ આવું ક્લિક કરશો એટલે આવો મેસેજ આવશે કે એક પ્રોસેસ થઈ રહી છે. હવે આ સોફ્ટવેર રન કરશે. જે વિનેપ જે આપણે નાખ્યું હતું એ વિનેપ જે છે બીજો વિન્ડો ઓપન કરશે, બરાબર, અને ત્યાંથી આ ડીએસસી જે છે એનરોલની પ્રોસેસ કરવાની રહેશે, બરાબર. થોડો સમય લાગી શકે છે એટલે થોડી રાહ જોવી આમાં, કેમ કે એ વિનેપને લોડ કરી રહ્યું છે. પીએફએમએસ જે છે વિનેપને લોડ કરે છે એટલે થોડો સમય લાગશે. જો આ પ્રકારની બીજો વિન્ડો ઓપન થશે અને એમાં સિલેક્ટ સર્ટિફિકેટ, તો જે પ્રિન્સિપલનું નામ હશે એ આપણે સિલેક્ટ કરવાનું છે અને અહીંયા આખી બધી એની વિગત આવી જશે, એનો સિરિયલ નંબર પણ આવી જશે. આ કોઈ જગ્યાએ તમારે નોંધી લેવાનો છે સિરિયલ નંબર. આ જ્યારે ફર્સ્ટ પેમેન્ટની અંદર પ્રોબ્લેમ આવે જ્યારે આપને કે આપણે પેમેન્ટ કરી દીધું છે પણ બેંકમાંથી એપ્રુવ થતું નથી, તો બેંકમાં તમે આ સિરિયલ નંબર દ્વારા ત્યાં તમે અરજી કરી શકો છો, બરાબર. અહીંયા પર્પઝ આપેલો છે ડિજિટલ કાઉન્ટર સાઇન, એને આપણે એડ કરીશું અને બીજો એક પર્પઝ આપેલો છે ડિજિટલ સાઇન બેનિફિશિયરી લિસ્ટ, એને પણ આપણે એને એડ પર્પઝ કરી દઈશું. હવે એનરોલ ડિજિટલ સિગ્નેચર અહીંયા ક્લિક કરવાનું છે.
આ કરવાથી આપણે પિન નંબર માંગશે. હવે પિન નંબર જે છે ડિફોલ્ટેડ એકથી આઠ અથવા તો એકથી નવ હોય છે, એટલે આપણે ઘણા બધા ટ્રાય ના કરવા, માત્ર બે કે ત્રણ પ્રયત્ન જ કરવા. એકથી આઠ અથવા તો એકથી નવ આવો પિન નંબર હોય છે ઓટો જનરેટેડ, કે જ્યાંથી કંપની આપણને આપેલું છે આ ડિજિટલ સિગ્નેચર, એમાં ઓટો જનરેટેડ આવો પાસવર્ડ અને એની સાથે જો એટેચ કરેલું છે ટેગ, તેમના ઉપર પાસવર્ડ પણ લખેલું જ હશે. જો અહીંયા એનરોલમેન્ટ થઈ ગયું છે, ડન સક્સેસફુલી. ઓકે, હવે અહીંયા આપણે ગેટ એનરોલમેન્ટ સ્ટેટસ જોવાનું છે, તો આવો મેસેજ આવી જશે, digital signature enrolment done successfully. Okay, આ ક્યારે કામ કરશે? બે જે સોફ્ટવેર મેં કીધા તમને એ બંને સોફ્ટવેર અંદર ઇન્સ્ટોલ કરેલા હશે તો જ આ કામ કરશે, એના સિવાય કામ કરશે નહીં. કે વિનેપ અને આપણું જે ડિજિટલ સિગ્નેચર છે એનું સેટઅપ કરેલું છે તો જ કમ્પ્યુટરની અંદર. ઓકે, બસ આટલી આ પ્રોસેસ છે ચેકરની અંદર કરવાની. એટલે એક ચેકરમાં કર્યું એવું ને એવી જ પ્રોસેસ સેમ જે છે આપણે બીજા ચેકરમાં કરવાની છે. હવે મેં બંનેમાં આ પ્રોસેસ કરી નાખેલી છે ચેકરની અંદર. તો હવે આપણે જઈશું એડમિન આઈડીની અંદર. એડમિન આઈડીની અંદર કઈ રીતે આપણે કામ કરવાનું છે, બરાબર? કેમ કે ત્યાં થોડું ધ્યાન રાખવાનું છે. એડમિન આઈડીની અંદર આપણે એપ્રુવ આપવાનું છે અને પ્લસ કે ત્યાં એક સેટિંગ કરવાનું આવે છે કે જેના દ્વારા તમે પેમેન્ટ જે છે એ કેટલા સુધીનું પેમેન્ટ એ તમારી પાસે આવે અને એને તમે ડિજિટલી સાઇન કરી શકો છો. આ આપણું એડમિન આઈડી ખુલી ગયું છે. એમાં માસ્ટરમાં જવાનું છે એડમિન આઈડીની અંદર અને એમાં ડીએસસી મેનેજમેન્ટમાં એપ્રુવ ડીએસસી આપવાનું છે. મેં બંને ચેકરની અંદર બંને ડીએસસી જે છે એ એનરોલ કરી દીધી છે. એટલે મેં હમણાં તમને એક જ ચેકર આઈડીનું બતાવેલું છે કે કઈ રીતે આપણે એનરોલ કરી શકાય છે, બરાબર? તો અહીંયા બંને જે છે બંને ચેકર આઈડીના અહીંયા બતાવી દેશે. જુઓ કે મેં એનરોલ કરેલા હતા, એને ક્રિએટ કરેલા છે, પણ એને હજી આપણે એપ્રુવ આપ્યા નથી. તો અહીંથી એડમિન આઈડીમાં જઈને એપ્રુવ આપવાનું છે. અહીંયાથી એપ્રુવડ સક્સેસફુલી થઈ ગયું છે. ઓકે, એટલે આ એક પ્રોસેસ પૂરી થઈ ગઈ એપ્રુવ કરવાની એડમિન આઈડીમાં જઈને. હવે પ્રશ્ન બીજો એક એવો આવતો હોય છે કે એનું ઈ પેમેન્ટ જે છે હોતું નથી, એક્ટિવેશન કરેલું હોતું નથી એકાઉન્ટનું ઈ પેમેન્ટનું, તો એ આપણે ચેક કરી લઈએ. એટલે ઘણા બધા શું થશે, સિગ્નેટરી કોન્ફિગરેશન કરવા જશે જ્યારે, એટલે કે આપણે એક એમાઉન્ટ ફિક્સ કરવાની હોય છે કે કેટલા એમાઉન્ટ સુધીની ફાઇલ જે છે કયા ચેકર પાસે આવવી જોઈએ, બરાબર? એ સિગ્નેટરી કોન્ફિગરેશન છે, એ કરવું જરૂરી છે. અહીંયા આપણે સ્કીમ સિલેક્ટ કરીએ સિગ્નેટરી કોન્ફિગરેશનની અંદર જીજે બસો નવ અને અહીંયા એકાઉન્ટ નંબર જે છે, બરાબર, અહીંયા એકાઉન્ટ નંબર આવી જશે. જેને આ એકાઉન્ટ નંબર ના આવતો હોય જીજે બસો નવ કર્યા પછી સિગ્નેટરી કોન્ફિગરેશનની અંદર જીજે બસો નવ કરવા પછી પણ જો એકાઉન્ટ નંબર ના આવતો હોય તો એના માટે પણ તમને કહી દઉં કે બેંકમાં જઈ અને એકાઉન્ટ એક્ટિવેશન ઈ પેમેન્ટની અંદર જવાનું છે.
આપણું જે એકાઉન્ટ છે એને એક્ટિવેટ કરવાનું છે ઈ પેમેન્ટ માટે. આ એક પ્રોસેસ એવી છે કે જેને ન બતાવતું હોય તો અહીંયા સ્કીમ લખવાની છે આપણે જીજે બસો નવ, બરાબર? અહીંયા આવી જશે. એને સિલેક્ટ કરી અને સર્ચ આપી દેવાની, એકાઉન્ટ નંબર લખવાની જરૂર નથી, બરાબર? સર્ચ આપશો એટલે તમારું એકાઉન્ટ નંબર આવશે ને સામે એકાઉન્ટ એક્ટિવેશન ટાઈપ કયો કરવાનો છે તમારે, તો અહીંયા આપણે ઇન્ટરનેટ બેન્કિંગ કરવાનું નથી, કોઈ કરતા નહીં. ઇન્ટરનેટ બેન્કિંગ આપણે ઓપ્શન સિલેક્ટ કરતા નથી. અહીંયા જો આપણું એકાઉન્ટ જે છે આ બસો આઠ નંબરની સ્કીમ છે, નીચે બસો નવ નંબરની જે સ્કીમ છે એમાં ડિજિટલ સિગ્નેચર અહીંયા એપ્રુવ છે જ, એટલા માટે એક્ટિવેટેડ છે, એટલા માટે જ કોન્ફિગરેશનની અંદર જે સિગ્નેટરી કોન્ફિગરેશનની અંદર બતાવી દીધું છે, બરાબર? આપણે જીજે બસો નવ સિલેક્ટ કર્યું એટલે એકાઉન્ટ નંબર આવી ગયું. જો ના આવતું હોય તો પછી અહીંયાથી તમારે આને જે છે ઓપન કરવું પડશે ડિજિટલ સિગ્નેચર. અહીંયા એ ઓપ્શન બાકી છે, એને સિલેક્ટ કરી અહીંયા ટીક કરી અને સબમિટ આપવાનું છે. થોડો સમય લાગશે, સ્ટેટસની અંદર પેન્ડિંગ બતાવશે, પણ પાંચેક મિનિટની અંદર એ એપ્રુવ થઈ જશે, એટલે કે એક્ટિવેટેડ થઈ જશે. ડિજિટલ સિગ્નેચર માટે તમારું એકાઉન્ટ જે છે એક્ટિવેટ થઈ જશે. ત્યારબાદ તમારે બેંકની અંદર જવાનું છે, સિગ્નેટરી કોન્ફિગરેશનની અંદર જવાનું છે, અહીંયા સ્કીમ સિલેક્ટ કરવાની છે જીજે બસો નવ, બરાબર? એમાં એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે. હવે અહીંયા તમને લેવલ પસંદ કરવાના આવશે કે કેટલા લેવલ સુધી આ તમારે પેમેન્ટ અને કેટલું પેમેન્ટ જોઈશે. તો મિનિમમ એમાઉન્ટ અને મેક્સિમમ એમાઉન્ટ આપેલી છે. તો આપણે જીરોથી લઈ અને પાંચ લાખ સુધીનું આપણે એમાઉન્ટ અહીંયા આપણે સિલેક્ટ કરી દઈએ છીએ, બરાબર? અને આપણા લેવલ છે બે, યાદ રાખજો, ખાસ આ યાદ રાખજો કે આપણા લેવલ ટોટલ કેટલા છે, બે છે. ચેકરના લેવલ બે છે, એક આચાર્ય છે અને એક બીજા એસએમસી પ્રોમિનન્ટ છે. આ બે લેવલને આપણે એડ કરીએ. સીઆરસી બીઆરસી માટે એક લેવલ આવશે, બરાબર? અહીંયા આપણે એડ આપી દઈએ. અહીંયા amount has been saved successfully આવી ગયું છે મેસેજ. ઓકે, હવે અહીંયાથી પ્લસ કરી, આ સેટિંગ ખાસ જોઈ લેજો. અહીંયા પ્લસ કરી અને લેવલ વનની અંદર જે છે એ આપણે રાખીએ છીએ એસએમસી પ્રોમિનન્ટને, એસએમસી પ્રોમિનન્ટને રાખીએ છીએ, એટલે આપણે અહીંયા એસએમસી પ્રોમિનન્ટ લખી દઈએ લેવલ વનની અંદર. સિગ્નેટરી લેવલ વન જે પહેલું જે પેમેન્ટની ફાઇલ જશે એ કોની પાસે જશે, તો એસએમસી પ્રોમિનન્ટ પાસે જશે. અને આપણે તારીખ જે છે, જે તારીખે આપણે કરતા હોય કામ એ તારીખથી લઈને બે વર્ષ સુધીની તારીખ આમાં આવતી હોય છે, બરાબર?
એટલે આપણે પચીસ ચાર આજની તારીખ લખી દઈએ, પચીસ ચાર બે હજાર ચોવીસથી પચીસ ચાર બે હજાર છવ્વીસ, અને આને એક્ટિવેટ આપી દઈએ, એટલે કે સેવ આપી દઈએ છીએ. બરાબર? સેવ આપશો એટલે એરર જેવો મેસેજ આવશે, પણ એરરની ડરવાનું નથી. એરર મતલબ અહીંયા એ ફાઇલ બની ગઈ છે અને એ જનરેટ થઈ ગયું છે. ફરીથી આપણે જવાનું બેંકની અંદર જ, બેંકમાં જ જવાનું છે અને ફરીથી સિગ્નેટરી કોન્ફિગરેશનમાં જ જવાનું છે. હજી આપણું લેવલ જે છે એ બીજા નંબરનું લેવલ બાકી છે, તો એ લેવલને પણ આપણે અહીંયા ક્રિએટ કરવું પડશે. જીજે બસો નવમાં જવાનું, એડમિન આઈડીમાં ખાસ આ સેટિંગ જોઈ લેજો. ફરીથી એકાઉન્ટ નંબર સિલેક્ટ કરવાનો છે. હવે જો આપણું જે લેવલ એક જે હતું એ ક્રિએટ થઈ ગયું છે અને બીજું લેવલ હવે ક્રિએટ કરવાનું છે. જુઓ, એક લેવલ ક્રિએટ થઈ ગયું છે, આપણે બીજું લેવલ અહીંયા ક્રિએટ કરીએ છીએ, લેવલ ટુ. બરાબર? અહીંયા આપણે કરી દઈએ પ્રિન્સિપલ. ઓકે, અને અહીંયા પ્રિન્સિપલનું નામ આપણે એસએમસી પ્રોમિનન્ટની જે હતી યુઝર આઈડી એ જ આપણે લખીએ છીએ, અહીંયા પ્રિન્સિપલનું નામ રાખીએ છીએ અને એ જ ફરીથી ડેટ લખીએ છીએ. બરાબર? અને એને આપણે ફરીથી એક્ટિવેટ આપી દઈએ છીએ. જોઈ લેજો, ખાસ આમાં ખ્યાલ ના આવે તો સિગ્નેટરી લેવલ વન અને ટુ. અહીંયા એરરનો મેસેજ આવશે, મતલબ બની ગયું છે, અહીંયાથી એ ક્રિએટ થઈ ગયું છે. ઓકે, જોઈએ આપણે ચેક કરી લઈએ. સિગ્નેટરી કોન્ફિગરેશનમાં જઈએ, બંને લેવલ બની ગયા છે, જીજે બસો નવ અને એકાઉન્ટ નંબર સિલેક્ટ કરવાનો છે. વિડીયો થોડો લાંબો થશે પણ ડિટેલમાં જોશો તમને બધું ખ્યાલ આવી જશે. એનરોલ તમે જાતે કરી શકશો. અહીંયાથી પ્લસ ઉપર સિલેક્ટ કરશો જ્યારે ત્યારે બંને લેવલ તમને બતાવશે કે બંને એક્ટિવેટ થઈ ગયેલા છે. બરાબર? વન અને ટુ બંને એક્ટિવેટ થઈ ગયેલા છે. ઓકે, એટલે અહીંયાથી તમને ખ્યાલ આવી જશે કે એસએમસી પ્રોમિનન્ટ ફર્સ્ટ નંબરમાં અને સેકન્ડ નંબરમાં પ્રિન્સિપલ છે, એક્ટિવેટ બંને કરી દીધા છે. હવે આપણે ક્યાં જવાનું છે? એડમિન આઈડીનું કામ અહીંયા પતી ગયું છે. આપણે એનરોલ થઈ છે કે નહીં એ જોવું હોય તો માસ્ટરમાં ફરીથી જો ચેક કરી શકીએ. ડીએસસી મેનેજમેન્ટમાં આપણી એનરોલ ડીએસસી કેટલી છે, બરાબર? તો એનરોલ ડીએસસીમાં જઈને પણ આપણે ચેક કરી શકીએ છીએ. હાલ એરર આવી રહી છે.
ઓકે, જોયો, અહીંયા બંને એપ્રુવડ બતાવે છે. બે ડીએસસી છે, બે ચેકરની બે ડીએસસી આપણે એપ્રુવ અહીંયા કરી દીધેલી છે, બરાબર? એટલે અહીંયાથી આપણું કામ અહીંયા એડમિન આઈડીનું કામ પૂરું થઈ ગયું. હવે ફરીથી ચેકર આઈડીમાં જવાનું છે. બંને ચેકર આઈડીમાં ફરીથી જવું પડશે અને ત્યાં જઈને આપણે બેંકમાં ફરીથી એ કામ કરવું પડશે, બેંકનું જે કામ બાકી છે, બરાબર? આ એક ચેકર આઈડી છે, એ તમને હું બતાવી દઉં કઈ રીતે કરવાનું છે. એ સેમ પ્રોસેસ જે છે આપણે બીજા ચેકર આઈડીમાં કરવાની છે. એટલે બહુ સિમ્પલ મેથડ છે, ખ્યાલ આવી જશે. બીજું ચેક, એક ચેકર આઈડી જે છે આપણે પ્રિન્સિપલનું ઓપન કર્યું છે અને એનામાં જે પ્રોસેસ કરવાની છે એ પ્રોસેસ આપણે જોઈ લઈએ. એ સેમ પ્રોસેસ આપણે બીજા ચેકર આઈડીમાં કરવાની છે. એટલે આપણું કામ અહીંયા પૂરું થઈ ગયું છે, એનરોલમેન્ટનું કામ પતી ગયું છે, બરાબર? બેંકમાં જવાનું છે, એનરોલ એકાઉન્ટ ડીએસસી વિનઅપ ખોલવાનું છે. ચેકર આઈડી છે આ પ્રિન્સિપલનું, એની અંદર, બરાબર? આપણે પ્રિન્સિપલની જે આઈડી છે, મતલબ ટોકન છે, એ આપણે અહીંયા યુએસબીમાં કનેક્ટેડ છે, એટલા માટે હવે એને આપણે સાઇન કરીએ છીએ. જુઓ, pending for signing D S C enrolment. આપણે જે એમાઉન્ટ આપી એ આપણે ચેકરમાં જઈને એને સાઇન કરી દઈએ છીએ કે આ એડમિને જે આપણને એમાઉન્ટ આપી છે એ ઓકે છે ને આપણે એને એનરોલ કરીએ છીએ, બરાબર? હાલ પેન્ડિંગ છે, એને આપણે સાઇન એનરોલમેન્ટ ફાઇલ આપીએ છીએ. એટલે ફરીથી થોડી વાર લાગશે અને બીજું પેજ ઓપન થશે. વિનેપ જે છે આ લોડ કરી રહ્યું છે, બરાબર? જે આપણે સોફ્ટવેર નાખ્યું છે વિનેપ, એ આને લોડ કરી રહ્યું છે, એટલે થોડો સમય લાગશે, થોડી રાહ જોવાની છે, બરાબર? આ બીજું પેજ અહીંયા ઓપન થઈ ગયું છે. જુઓ, ત્યાં ના બતાવે કદાચ મેઇન પેજ ઉપર, તો અહીંયા નીચે ટાસ્ક બાર ઉપર બતાવી દેશે. આપણે ઓપન થઈ ગયું, ડિજિટલ સાઇન અહીંયા કરી દઈએ, બરાબર? એટલે આપણું કામ અહીંયા પૂરું થઈ જશે, બરાબર? જુઓ, અહીંયા આવી ગયું છે response message, D S C enrolment file signed successfully. Okay, હવે આપણે આને બંધ કરી દઈએ. સાઇન સક્સેસફુલી થઈ ગઈ છે અને આપણે બંધ કરીને સ્ટેટસ જોઈએ તો આ પેન્ડિંગમાંથી અહીંયા સાઇન ફાઇલમાં આવી જશે. ગેટ સ્ટેટસ આપણે આપીએ ડીએસસીનું તો અહીંયા નીચે એ ફાઇલ આવી જશે, બરાબર? આ અહીંયા આપણું કામ અહીંયા પૂર્ણ થઈ જાય છે. જુઓ, સાઇન ફાઇલમાં આવી ગયું, એક્ટિવ બની ગયું છે આ. એટલે કે જીરોથી પાંચ લાખ સુધીની એમાઉન્ટ છે, આ જે ચેકર છે એ એને એપ્રુવ કરી શકે છે અને એને સાઇન પણ કરી શકશે, બરાબર? આવું આપણે એમને પરમિશન આપી દીધી છે. તો આ સેમ પ્રોસેસ જે છે એ તમારે બીજા ચેકરમાં જઈને કરવાની છે. હવે જ્યારે આપણે નવેસરથી કોઈ ગ્રાન્ટ આવશે તો આપણે કઈ રીતે એનો ખર્ચો બુક કરી શકીએ અને કઈ રીતે આપણે એને ડિજિટલ સાઇનથી આપણે એને પેમેન્ટ કરી શકીએ છીએ, એનો આપણે નેક્સ્ટ વીડિયો જોઈશું. એનરોલમેન્ટ માટેનો વીડિયો જો આપને ગમ્યો હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આગળ બીજા આવા ઘણા બધા વીડિયો હું મૂકીશ અને તમને બહુ સિમ્પલ માહિતી આપીશ. ઓકે, ધન્યવાદ મિત્રો, વીડિયો જોવા બદલ.